મિથ પરસ્પર, યદા જ્યારે, યેષામ તેમનામાંના, ભવિતા થશે, વિવાદ ઝઘડો, મધુ આમદ મદિરા પાનથી ઉન્મત્ત થયેલા, આ તામ્ર વિલોચનાનામ તાંબા જેવા લાલ થઈ ગયેલા નેત્રોવાળા, ન ન ઈશામ તેમનો, વધ ઉપાય વધનો ઉપાય, યાન આવો, અતઃ આ સિવાય, અન્ય બીજો, મયી મારામાં ઉદ્ધતે અપ્રગટ, અનંત દગ્ધે અદૃશ્ય થશે, સ્વયં તેઓ જાતે જ, સમ નિશ્ચયપૂર્વક. અનુવાદ જગતગુરુ શ્રીલ પ્રભુપાદ મહારાજ દ્વારા. જગતગુરુ શ્રીલ પ્રભુપાદ કી જય. મધુપાનથી તાંબા જેવી લાલ થઈ ગયેલા નેત્રોવાળા તે નશામાં નશાના પ્રભાવથી જ્યારે અંદર અંદર લડશે ત્યારે જ તેઓ અપ્રગટ થશે. તે સિવાય બીજી કોઈ રીતે તેમનો વિનાશ શક્ય નથી. હું જ્યારે અંતર્ધ્યાન થઈશ ત્યારે આ પ્રસંગ બનશે. ભાવાર્થમાં જગતગુરુ શ્રીલ પ્રભુપાદ મહારાજ લખે છે, ભગવાનની ઈચ્છા અનુસાર જ તેમનો અને તેમના પાર્ષદોનો આવિર્ભાવ અને તિરોભાવ થતો હોય છે. તે ભૌતિક પ્રકૃતિના નિયમોથી પર છે. આથી તેમનો તિરોભાવ માટેનું એકમાત્ર સાધન એ જ હતું કે તેઓ મદપાનના નશાથી ઉન્નત બનીને બોલાચાલી કરી અંદર અંદર લડવાનો દેખાવ કરીને અદૃશ્ય થઈ જાય. આ કહેવાતું યુદ્ધ પણ ઈશ્વરની ઈચ્છાથી જ થાય, કારણ કે તે સિવાય તેમને માટે યુદ્ધનું કોઈ કારણ ન હતું. જે રીતે અર્જુનને કુટુંબ પ્રત્યે મોહને કારણે ભ્રમ થયો હતો, તેથી ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતા કહી હતી. તે જ રીતે યદુવંશનો વિનાશ પણ ભગવાનની ઈચ્છાથી તેમને નશામાં ચૂર કરીને કરવામાં આવ્યો હતો. આથી વિશેષ તેમાં કંઈ જ ન હતું. ભગવાનના ભક્તો અને પાર્ષદો ભગવાનની ઈચ્છાને સંપૂર્ણપણે શરણાગત થયેલા આત્માઓ છે.
તેઓ ભગવાનની ઈચ્છા પ્રમાણે પ્રયોગ કરી શકાય તે પ્રકાર પ્રકારના તેમના હાથમાં દિવ્ય આયુધો છે. શુદ્ધ ભક્તો પણ પ્રભુની આવી લીલાનો આનંદ માણે છે, કારણ કે પ્રભુ પ્રસન્ન રહે તે જોવાની તેમની ઈચ્છા હોય છે. ભગવાનના ભક્તો વ્યક્તિગત સ્વતંત્રતા માટે કદી પ્રયત્ન કરતા નથી, પણ તેથી વિપરીત ભગવાનની ઈચ્છાને અનુસરવામાં જ તેઓ પોતાના વ્યક્તિત્વને સાર્થક ગણી ઉપયોગમાં લે છે અને આ રીતે ભગવાન અને ભક્તોના સહકારથી ભગવાનની લીલાનું દ્રશ્ય સંપૂર્ણ બને છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન્ય શલાકયા ચક્ષુર્મિલિત તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન્ય શલાકયા ચક્ષુર્મિલિત તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા વંદેહમ શ્રી ગુરુ શ્રી યુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રતમ સાદ્વૈતમ સાવધૂતમ સાવધન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદમ સગનમ શ્રી વિશાખાંતસ્ય. હે કૃષ્ણ કરુણા સિંધો દીન બંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે હરે. તો શ્રીલ પ્રભુપાદ મહારાજ બહુ સુંદર રીતે લખે છે. આપણે એક વસ્તુ સમજીએ કે ભગવાન પરમ સત્ય છે, તેથી જે તે જે પણ કંઈ કરે છે તે આનંદપ્રદ હોય છે. ભગવાનના જન્મ કર્મ ચમે દિવ્યમ, બંને જ દિવ્ય છે, જન્મ અને કર્મ. ભગવાન એક જ કાર્યથી અનેક કાર્ય પૂર્ણ કરી દે, એક જ કાર્ય કરે તો અનેક કાર્ય પૂર્ણ થઈ જાય. તો શ્રીલ પ્રભુપાદ મહારાજ લખે છે કે ભગવાનની ઈચ્છા અનુસાર જ તેમનો અને તેમના પાર્ષદનો આવિર્ભાવ અને તિરોભાવ થતો હોય છે. તે ભૌતિક પ્રકૃતિ નિયમોથી પર છે. આથી તેમનો તિરોભાવ માટેનું એકમાત્ર સાધન એ હતું કે તેઓ મદપાનના નશાથી ઉન્નત બનીને બોલાચાલી કરી અંદર અંદર લડવાનો દેખાવ ખાઈને અદ્રશ્ય થઈ જાય. વિનાશ નથી થતો. શું કે લખે છે પ્રભુપાદજી? અદ્રશ્ય થઈ જાય છે. તો આપણે જોઈએ છે કે યદુકુળનો જો વિનાશનું કોઈ સાધન નહીં હતું, કારણ કે એ લોકો ભગવાન, આપણે ભાગવતમાં વાંચીએ છે કે ભગવાનના પુત્ર ભગવાન જેટલા સમાન શક્તિશાળી હતા.
કોણ કરી શકે? પ્રદ્યુમન, અનિરુદ્ધનો વિનાશ કોણ કરી શકે? સાક્ષાત વિષ્ણુ તત્વ હતા, કેવી રીતે કરી શકે? પણ એક લીલા, ભગવાન એક લીલા કરવા માટે એક નિમિત્ત બનાવે છે. કેમ કે ભગવાને જેટલા બી વિનાશ કરી શકે એવા અસુર હતા એને તો ભગવાને સ્વયં કે એના કોઈ ભક્ત દ્વારા એનો ઉદ્ધાર કરી નાખેલો હતો, મૃત્યુ સૈયા પર લઈ ગયા હતા. જેમ કે જરાસંધ, જરાસંધ સત્તર વાર આક્રમણ કરે છે, ભગવાન એને મુચુકુંદ દ્વારા એનો જરાસંધનો ભીમ દ્વારા વધ કરાવી દે છે. મગધ કેટલી વાર આક્રમણ કરે, છતાં પણ દરેક વાર ભગવાન હરાઈ દે ને પછી છેલ્લે એને એ કરી દે. મલ્લ યુદ્ધમાં ભીમ દ્વારા હરાઈ દે. કંસ વારે વારે અસુર મોકલતો હતો, ભગવાને સ્વયં એનો ઉદ્ધાર કરી દીધો. તો યદુઓ સાથે લડવા વાળો કોઈ હતું નહીં, યદુ જેટલા શક્તિશાળી હતા. કુરુવંશ, કુરુવંશનો તો ગઈકાલના શ્લોકમાં હતો, દ્રોણ, ભીષ્મ, અર્જુન અને ભીમ દ્વારા એ લોકોનો સંહાર કરાવી દીધો. તો કોણ શક્તિશાળી હતું? ભગવાન આ ધરતી પરની લીલા સમાપ્ત કરવા માંગતા હતા, તો યદુઓ જો રહી જાય તો શું થાય? એ વિનાશ ઉત્પન્ન કરે. તો બાકી કોણ રહ્યું? તો કોઈ ભગવાનના પાર્ષદો, મતલબ યદુઓને કોઈ મારી શકે એવું કોઈ હતું નહીં. યદુવંશીઓને અંદર અંદર લડાઈ પણ હતી નહીં. એ લોકોને અંદર અંદર બહુ પ્રેમ હતો, કારણ કે બંને દરેક જણ ભગવાનની સેવામાં લાગેલા હતા. એ અંદર લડવાનું કોઈ કારણ નહીં હતું કે લડે, પણ ભગવાનની ઈચ્છા હતી. શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે કે જેવી રીતે અર્જુનને કૃષ્ણ કુટુંબ પ્રત્યે મોહને કારણે ભ્રમ થયો હતો. યુદ્ધ શરૂ થવા પહેલા અર્જુનને ખબર હતી કે સામે પિતામહ ભીષ્મ છે, ગુરુ દ્રોણાચાર્ય છે, કૃપાચાર્ય છે, મામા શલ્ય છે, બધા જ છે. એવું નહીં હતું કે જાણતો નહીં હતો કે જોઈને મોહિત થઈ ગયો. નહીં, ભગવાન ભગવદ્ ગીતાનું પ્રાગટ્ય કરાવવા માંગતા હતા, એટલા માટે અર્જુનને મોહમાં નાખ્યો. જાણી જોઈને ભગવાને પિતામહ ભીષ્મ અને દ્રોણની સામે એનો રથ ઊભો રાખ્યો, કેમ કે ભગવદ્ ગીતાનો પ્રાગટ્ય થવાનું હતું. એટલે ભગવાનના જે કાર્ય છે, જન્મે કર્મે ચમે દિવ્ય, એ બંને દિવ્ય છે. એટલે ભગવાન એક જ કાર્યથી અનેક કાર્ય પૂર્ણ કરી શકે છે. તો દેવતાઓ પણ યદુઓને હરાઈ શકે એવા નહીં હતા. શિવજી પણ યુદ્ધ કરવા આવે છે, એને પણ પરાસ્ત કરી રહી છે ભગવાન. અમને કૃષ્ણ લીલામાં જોઈએ છે. તો હવે ઉપાય શું રહ્યો? કે કારણ કે ભગવાને લીલા સમાપ્ત કરીને જવું હોય તો ઉપાય શું રહ્યો? તો કે અંદર અંદર લડાઈને એ લોકોને એ કરીએ. બાકી કોઈ ઘરમાં બી ઝઘડો થાય તો આવો મોટો ઝઘડો થોડી જાય કે બધા આખું કુળ જ સમાપ્ત થઈ જાય.
પણ જે ભક્તો નથી એ અસુર છે, જે લોકો ભક્તો નથી એ લોકો સમજી નહીં શકે. એટલે એ લોકો શું વિચારે કે ભગવાન ભગવાનના કુટુંબવાળાને બચાવી નહીં શક્યા, એટલે વધારે મોહિત થાય, એટલે વૈષ્ણવને પ્રચાર કરવાનો મોકો મળે. તેથી ભગવાનની ઈચ્છાથી મદિરા પાન કરીને એકબીજો અંદર અંદર લડી રહ્યા અને તેથી અપ્રગટ થયા, વિનાશ નથી થતો. આચાર્ય બહુ સુંદર ટીકા લખે છે, અલગ અલગ આચાર્ય, આના ઉપર ઘણા આચાર્યોએ પોતપોતાની ટીકા લખી છે. શ્રીમદ ભાગવતમના ઇલેવન સ્કંદમાં છે કે શ્રી વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરપાદ કહે છે કે કૃષ્ણ સદા આત્મસંતુષ્ટ હોય છે, તેમ છતાં પોતાની અવલૌકિક દિવ્ય લીલા ખાતર તેમને ત્રણ વિશિષ્ટ કારણોસર યાદવોના સ્વકુળનો વિનાશ કર્યો હતો. વિશ્વનાથ ચક્રવર્તી ત્રણ કારણ આપે છે યદુઓના વિનાશ કારણના. કે છે પહેલું કારણ, જે દેવો યાદવ તરીકે જન્મ લઈ લઈને તેમની સહાયમાં સ્વર્ગલોકમાંથી આવ્યા હતા તેમને તેમના પોતાના પુનઃધામમાં પ્રસ્થાપિત કરવાના હતા. બહુ સરસ લખે છે. જેમ કે કોઈ આપણે જોઈએ સર્કસ કંપની આવે તો અહીંયા સર્કસ થાય, પછી જ્યારે પૂરું થાય તો પોતપોતાના ઘરે બધા ચાલ્યા જાય, પોતાના તંબુ બંબુ ઉખેરી લે. તેમ ભગવાન આ ધરતી પર આવ્યા લીલા કરવા માટે, પણ હવે એનો ઉપદેશ પૂરો થઈ ગયો તો બધા પોતપોતાના ધામમાં ચાલ્યા જાય. તે રીતે અહીંયા લખે છે કે દેવો અને યાદવો તરીકે જન્મ, દેવો યાદવ તરીકે જન્મ લઈને તેમની સહાય માટે સ્વર્ગલોકમાંથી આવ્યા હતા અને તેને પુનઃ પોતાના ધામમાં મોકલવા માટે, કારણ કે ભગવાનનું કાર્ય અહીંયા પૂરું થઈ ગયું હતું, કારણ કે ભગવાન બીજી બીજા ધામમાં લીલા કરવા જવાના હતા. તો એ પહેલું કારણ એ બતાવે છે કે એ લોકોને પોતપોતાના ધામમાં સ્થાપિત કરવાના હતા. બીજું કારણ લખે છે કે વૈકુંઠ, શ્વેતદીપ, બદ્રિકાશ્રમ જેવા સ્વધામોમાં પૂર્ણાંશ વિષ્ણુના અવતારને પુનઃ પ્રસ્થાપિત કરવાના હતા. આ બીજું કારણ લખે છે. અને ત્રીજું કારણ લખે છે, પોતાના નિત્ય સાથીઓ સાથે સ્વતઃ ભૌતિક જગતની દ્રષ્ટિથી અદ્રશ્ય થવા ઈચ્છતા હતા. ભગવાન આ ભૌતિક જગતમાંથી પોતાના પાર્ષદો સહિત અદ્રશ્ય થવા થવા માંગતા હતા. આ આ શીલ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર મહારાજ લખે છે. અને જગતગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર મહારાજ લખે છે, એ પણ બહુ સરસ રીતે લખે છે કે યદુકુળના વિનાશ વિશે કેટલીક મહત્વની નોંધ શ્રી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરે કરી છે. તેઓ જણાવે છે કે કે ઘણા ઘનિષ્ઠ મનુષ્યો, તેઓ જણાવે છે ઘણા ધર્મનિષ્ઠ મનુષ્યો પવિત્ર નામ કીર્તન વિરુદ્ધ બીજો અપરાધ અપરાધને કારણે પતન પામ્યા છે. એટલે કે વિષ્ણુ સર્વે સર્વા તદિતરસ્યમાંથી અન્ય કોઈ જીવ જીવાત્મા ઈશ્વર કે કે ઈશ્વરોના કે ઈશ્વર જે છે તેવા ભગવાન વિષ્ણુ સમકક્ષ માનવો એ મોટો અપરાધ છે. તો મા ભક્તિ સિદ્ધાંત મહારાજ લખે છે કે જીવની આ ભ્રામક કલ્પના તથા ઝૂકેલા મનુષ્યો બેશક યદુવંશના સભ્યો તરીકે કૃષ્ણ સમકક્ષ ગણશે. લોકો શું ગણશે કે આ ભગવાનના પાર વંશજ છે એટલે ભગવાન જ છે એમ.
સમકક્ષ ગણશે અને કૃષ્ણના કુળ ભાવિ વંશજ સ્વયં કૃષ્ણ સમાન માની તેને પૂજશે કે આ ભગવાનનો વંશજ છે એટલે ભગવાન જ છે, એને પૂજશે આ કળિયુગના લોકો. તેથી યદુવંશની પૃથ્વી પરથી સતત ઉપસ્થિતિ આધ્યાત્મક આધ્યાત્મિક જ્ઞાનના માર્ગમાં ચોક્કસ મોટું નડતર રહેશે. તેથી પૃથ્વીના ઉપરના મહાન ભાર રૂપે વિષ્ણુના વિષ્ણુને વિષ્ણુના પરિવાર સાથે સમાન ગણવાના અપરાધથી ઉદ્ભવતા સંકટમાંથી ઉગારવા માટે ભગવાને યદુકુળના વિનાશ કરવાનો નિશ્ચય કર્યો. કહીને કે ભગવાન છે તો ભગવાનનો છોકરો પણ ભગવાન છે. જેમ કે શ્રીલ પ્રભુપાદજી જ્યારે ઇસ્કોનની સ્થાપના કરી, પણ જ્યારે શ્રીલ પ્રભુપાદજી આ ધરાધર પરથી ભગવાનના ધામમાં ગયા તો એના એના છોકરાઓએ બી ઇસ્કોન પર હક જમાવ્યો કે આ તો અમારો છે એમ, અમારું ઇસ્કોન છે. જ્યારે મહારાજ આવ્યા હતા ગુરુપ્રસાદ સ્વામી મહારાજ, તેમણે કહ્યું કે એમના એમના છોકરાઓ પણ ભાગ માંગવા માટે આવે કે આ ઇસ્કોન એ અમારું છે, અમા મારા પિતાજીનું છે એમ. તો એ વિનાશ છે. એટલા માટે ભક્તિસિદ્ધાંત મહારાજ આ વસ્તુ લખે છે કે એટલા માટે ભગવાને આ લીલા માટે માટે એમને અંતર્ધ્યાન કરી દીધા. જીવ ગોસ્વામી એક બીજું કારણ આપે છે. જીવ ગોસ્વામી કહે છે, યદિ ભગવાન કૃષ્ણ થોડા સમય માટે આ જગતમાં પ્રગટ થઈ છે અને પછી તિરોભાવ પામે છે, તેમ છતાં એ જાણી લેવું ઘટે કે પરમેશ્વર ભગવાનના તેના પરિવાર રસાલા સહિત વૈકુંઠમાં તેમના મથુરા, વૃંદાવન, દ્વારકા વગેરે વિવિધ ધામોમાં નિત્ય લીલા કરતા હોય છે. યદુવંશના સભ્યો ભગવાનના નિત્ય પાર્ષદો છે અને તેથી તેઓ કૃષ્ણથી જુદા થવાનું સહન કરી શકતા નથી. ભગવાન જો આ ધરતી પરથી ચાલ્યા જાય અને જો એના વંશજો રહી જાય તો ભગવાનનો વિરહ એ લોકોને સહન નહીં થાય. એ લીલા કૃષ્ણ પૃથ્વીની લીલા સમાપ્ત કરવાની પેરવી કરી રહ્યા હતા અને જો યદુવંશ અહીં રહી રહી રવા દીધા હોય તો ભગવાનની અનુપસ્થિતિ અને તેને અતિશય ઉદ્વેગથી મનની સ્થિતિ પૃથ્વીને વિનાશ વર્તાવે. મતલબ એ લોકો ભગવાનના વિરહમાં એટલા બધા એ થઈ જશે કે પૃથ્વીનો વિનાશ કરી નાખશે, વિનાશ સરસ છે. એટલે કૃષ્ણ સ્વધામ અંતર થયા પહેલા ભગવાને યાદવોને અહીંયાથી મોકલી દીધા. કેમ કે ભગવાન કેમ કે એ લોકો ભગવાન વગર રહી નહીં શકતા હોય અને જો ભગવાન નહીં હોય તો તોડફોડ ચાલુ કરી દે. કહેવાનો ભાવ આ છે કે ભગવાન જો નહીં હોય, કેમ કે ભગવાન પ્રત્યે એટલો એમને ઘનિષ્ઠ પ્રેમ હતો, એટલે જો ભગવાન આ જગત છોડીને ચાલ્યા જાય તો એ લોકો પણ અહીંયા ઉદ્ધત થઈ જાય. અને શ્રીલ પ્રભુપાદજી લખે છે તાત્પર્યમાં કે યદુવંશનો તિરોભાવ અને વધ વિશે સમજૂતી આ પ્રમાણે છે. સૂર્યાસ્તનો સૂર્યાસ્તનો અર્થ એવો નથી થતો કે સૂર્યનો અંત થયો, અને એનો અર્થ એ એ થયો એટલે કે સૂર્ય આપણી આંખોથી ઓઝલ થઈ ગયો. તે જ પ્રમાણે અમુક લોકો બ્રહ્માંડની ભગવત લીલા સમાપ્ત થવાનો એ જ અર્થ થાય છે કે ભગવાન આપણી દ્રષ્ટિથી અદ્રશ્ય થયા. યદુવંશીનો અંત પણ એવો જ અર્થ અર્થ નથી કે તેઓ વિનાશ થઈ ગયો, તેઓ આપણી દ્રષ્ટિથી પર થઈ ગયા અને ભગવાન સાથે અદ્રશ્ય થઈ ગયા. તો ભગવાન એમના બીજા ધામમાં એમની ભગવાનની ભગવાન નિત્ય લીલા છે. ભગવાનની આ એક ધામમાં લીલા પતી જાય, બીજા ધામમાં શરૂ થાય, તે બીજા ધામમાં લીલા કરવા માટે ભગવાન લઈ જવા માંગે છે. એટલા માટે ભગવાને આ વિનાશનું કારણ યોજ્યું. બાકી યદુવંશીઓનો વિનાશ કરવો એ અશક્ય કાર્ય હતું, પણ ભગવાનના કાર્ય જન્મે કર્મે ચમે દિવ્ય, એ બંને બહુ દિવ્ય છે. પ્રભુપાદજી લખે છે કે ભગવાનનો ભક્ત વ્યક્તિગત સ્વતંત્રતા માટે કદી પ્રયત્ન કરતો નથી. આપણે આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે કોઈ પ્રયત્ન નથી કરતા, પણ એની વિપરીત ભગવાનની જે ઈચ્છા હોય છે એના માટે પ્રયાસ કરીએ છીએ. તો ભગવાનની ઈચ્છા હતી શ્રીલ પ્રભુપાદજી આ જગતમાં આવે, ભગવાનની ઈચ્છા હતી. ભગવાને એકવાર શ્રીલ પ્રભુપાદજીએ કહ્યું કે હું આ જગતમાં નહીં આવવા માંગતો હતો. પ્રભુપાદ ભગવાને કહ્યું કે ના, તમે આ જગતમાં જાઓ અને ખાલી પુસ્તક લખીને આવી જાઓ, પ્રચાર કરીને આવી જાઓ. એટલા માટે શ્રીલ પ્રભુપાદજી આ જગતમાં આવે છે અને આપણને આ દિવ્ય સાહિત્ય ગ્રંથ રૂપે આપને આપે છે. અને શ્રીલ પ્રભુપાદને પ્રસન્ન કરશું તો આપણે ભગવદ્ધામ નિશ્ચિત થઈ જઈશું. તો અહીંયા લખે છે શ્રીલ પ્રભુપાદજી કે ભક્તો, ભગવાનના ભક્તો વ્યક્તિગત સ્વતંત્રતા માટે કદી પ્રયત્ન નથી કરતા, પણ તેથી વિપરીત ભગવાનની ઈચ્છાને અનુસાર જ તેઓ પોતાના વ્યક્તિગત સાર્થક ગણીને ઉપયોગમાં લે છે. તો ભગવાનના ભક્તો ભગવાનની શું ઈચ્છા છે, ભગવાનની ઈચ્છા જાણીને તે પ્રમાણે ભક્તો કાર્ય કરે છે કે ભગવાન શું ઈચ્છે છે. ભગવાન કહે છે કે ભગવાન કહે છે ભગવદ ગીતા, જે વ્યક્તિ મારો પ્રચાર કરે મને બહુ પ્રિય છે. તો આપણે શું કરવાનું? ભગવાનના પ્રિય બનવા માટે ભગવાનની જે ઈચ્છા છે, ભગવાનની ઈચ્છા છે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વમ પાપે મોક્ષેસી મા શુચ. તો આપણે ભગવાનના જે કાર્ય છે, ભગવાન જે ઈચ્છે છે એ પ્રમાણે કાર્ય કરવું છે. ભગવાન કહે છે કે એ ભક્તથી મને વધારે વિશેષ કોઈ પ્રિય નથી અને કોઈ થશે પણ નહીં. તો આપણે ભગવાનના પ્રિય થવાનું છે, તો આપણે ગુરુ અને આચાર્યને પ્રસન્ન કરીશું તો આપણે પ્રસન્ન થઈશું, તો આપણે ભગવાનના ધામમાં જઈએ. બાકી આપણી સ્વતંત્રતા યોગ્યતા કોઈ નથી કે આપણે ભગવાનના ધામમાં જઈ શકીએ, કેમ કે આપણે ભગવાનનો દ્વેષ કરીને આપણે અહીંયા આવ્યા છે. તો ભગવાનને પ્રસન્ન કરશું તો ભગવાનની ઈચ્છાથી આપણે ભગવત ધામ જઈ શકીશું, બાકી અન્યથી કોઈ કારણથી આપણે ભગવત ધામમાં નહીં જઈ શકીએ. જ્ઞાની પણ ભગવાનને નથી જાણી શકતો, યોગીઓ પણ ભગવાનને નથી જાણી શકતા, પણ ભક્તિ આમાં બીજા નથી. કેવલ એકમાત્ર ભગવાનની ભક્તિ કરવા માત્રથી આપણે ભગવાનના ધામમાં જઈશું. તો ભગવાન ઈચ્છે છે કે એના એના એનું નામનો પ્રચાર થાય. શ્રીલ પ્રભુપાદજી આવ્યા તો જ્યારે ભગવાન તો આ ધર્મ આપી ઉપદેશ આપીને ચાલ્યા ગયા ભગવાનનો, મતલબ ભગવદ્ ગીતાનો, પણ અમલ નહીં થયો. ત્યાં ચૈતન્ય મહાપ્રભુ સ્વયં ભક્તના રૂપમાં આવીને આપણને શીખવે છે કે ભક્તિ કેવી રીતે કરવી. ભગવાને સ્વયં ભક્તના રૂપમાં આવીને શીખવ્યું છે ને આપણે શું કરવાનું છે? ભગવાનના શુદ્ધ ભક્ત બનવાનું છે. અને ચૈતન્ય મહાપ્રભુએ ભવિષ્યવાણી કરી કે પૃથ્વીને નગર આદિ ગ્રામ સર્વત્ર હોય બે પ્રચાર મોરો નામ, કે આખા વિશ્વમાં પ્રચાર થશે, પણ કોણ કરશે? જ્યારે કોઈ પ્રભુપાદજી આવ્યા, ભક્તિ સિદ્ધાંત મહારાજે ઘણા શિષ્યોને મોકલ્યા હતા, પણ એ લોકો પ્રચારમાં સફળ નહીં થયા. પણ જ્યારે પ્રભુપાદજી આવ્યા, ત્યારે પ્રભુપાદજી આમાં લખે ને, ભગવાનના ભક્તો વ્યક્તિગત સ્વતંત્રતા માટે કદી પ્રયત્ન કરતા નથી, પ્રભુપાદે એમના માટે કદી પ્રયત્ન નથી કર્યો કે ભગવાન પ્રભુપાદે કોઈ દિવસ એમનું નામ રોશન નથી કર્યું, હંમેશા કૃષ્ણનું નામ આગળ કર્યું છે. પણ ભગવાન કૃષ્ણ એટલા દયાળુ છે કે પ્રભુપાદને આખા વિશ્વમાં પ્રચારિત કરી દીધા. પ્રભુપાદ શું કરતા હતા? ભગવાન કૃષ્ણનો ને પ્રચાર કરતા હતા કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. આખા વિશ્વમાં એમને પ્રચાર કર્યો કૃષ્ણ એકમાત્ર ભગવાન છે. પણ ભગવાને એમના ભક્તની, ભગવાન એમના ભક્તોની ગ્લોરી હંમેશા કરતા હોય છે, તો એમને એમને શ્રીલ પ્રભુપાદજીનું નામ આખા જગતમાં પ્રચારિત કર્યું. પછી લખે છે કે તેની વિપરીત ભગવાનની ઈચ્છા અનુસાર અનુસાર માટે પોતાની વ્યક્તિગત સાર્થક ગણિતનો ઉપયોગમાં લે છે. તો જેટલી પણ આપણી શક્તિ હોય તે આપણે આપણે ભગવાનની સેવામાં લગાવવી જોઈએ. આપણામાં જે કંઈ ટેલેન્ટ હોય, આપણી પાસે જે કંઈ શક્તિ હોય તે હંમેશા ભગવાનની પ્રચાર, ભગવાનના નામ, ગુણ, રૂપ, લીલાનો પ્રચાર કરવામાં આપની શક્તિ લગાવવી જોઈએ. એ રીતે ભગવાન અને ભક્તોના સહાયથી ભગવત લીલાનું લીલા સંપૂર્ણ દ્રશ્ય બનશે. એટલે ભગવાન અને ભક્તો મળીને જે ભગવાનની દિવ્ય લીલાઓ થાય છે અદ્ભુત છે. એટલા માટે જ આપણે હંમેશા પ્રચાર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. જ્યારે જે પણ કોઈ મળે એને ભગવાનની કથા કહેવી જોઈએ, ભગવાનની વાત કરવી જોઈએ. તો જ બોધયંત પરસ્પર, ભક્તો પણ જ્યારે મળે ત્યારે એકબીજાને ઉપદેશ આપવો જોઈએ કે જોઈએ કે તમે શું વાંચ્યું, તમે શું ગ્રહણ કર્યું. કેમ કે ઘણીવાર શું થતું હોય કે આપણે કોઈ વાંચતા હોય પણ આપણે સમજ નહીં પડે, પણ જ્યારે બીજા ભક્તો આપણે જ્યારે કહે તો તરત આપણે સમજ પડી જાય. એટલા માટે બોધયંત પરસ્પર, જ્યારે પણ ભક્તો મળે ત્યારે ગ્રામ્ય કથા નહીં કરવી જોઈએ કે શું કરે છે, કેવો ધંધો ચાલે છે, એ બધી ગ્રામ્ય કથાથી કોઈ ફાયદો નથી થવાનો. પણ જ્યારે ભક્તો પરસ્પર મળીને ભગવાનની કથા કરીએ છીએ ને તો દિવ્ય આનંદની અનુભૂતિ થાય છે કે તમે આજે શું વાંચ્યું, તમે આજે શું કાર્ય કર્યું, ભગવાનની સેવામાં તમે શું કર્યું, કોને પ્રચાર કર્યો. તો એ બધા કાર્યથી એકબીજાને મળવાથી એકબીજાને આનંદની અનુભૂતિ થાય છે. કેમ કે ભગવાનના કાર્ય, ભગવાનની લીલા બધું દિવ્ય છે. જે માટે ભગવાન માટે જે નાનું સરખું પણ કાર્ય કરશું તે દિવ્ય બની જશે. તો હંમેશા ભક્તોએ એકબીજા સાથે મળીને ભગવાનની ચર્ચા કરવી જોઈએ. આપણી જે કંઈ એફર્ટ છે, આપણી પાસે જે કંઈ છે એ ભગવાનની સેવામાં લગાવવું જોઈએ, તો જ આપણે ભગવાનના ધામમાં જઈ શકીશું અને ભગવાનની ને પ્રેમ પ્રાપ્ત કરી શકીશું, ગુરુ મહારાજને પ્રસન્ન કરી શકીશું. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય. હા બોલો.
કે ભગવાન યદુકુળ નાશ કરે ભગવાનની ઈચ્છાથી, બરાબર? ભગવાનની ઈચ્છાથી એકદમ શું કે.